દર્શક મિત્રો, હું છું ઓહો મયુર રોપા. આજે હું આવી ગયો છું બાવળા શહેરની અંદર. જો તમારે સરસ મજાના ફેન્સી ઢોસા ખાવા હોય અને ગ્રીન પાવભાજી સુરતની પ્રખ્યાત ખાવી હોય અને સાથે સાથે ગીર કાઠિયાવાડી જમવું હોય તો બધું એક જ જગ્યા ઉપર તમને મળી જશે ખાઉસ ઢોસાની અંદર. તો ચાલો આજે આપણે એમની મુલાકાત કરીએ અને એમના ઓનર સાથે વાતચીત કરીએ કે અહીંયા શું શું મળી રહ્યું છે. ચાલો મારા વાલીડાઓ, ચાલો બાપલિયા આવો. તમને ગીર કાઠિયાવાડી જમવું હોય તો અહીંયા અંદર મળી રહેશે કે જોઈ શકો છો, જુઓ આની અંદર તમે આરામથી બેસીને કાઠિયાવાડી જમી શકો છો કે કાઠિયાવાડીની અંદર દેશી કાઠિયાવાડી જમવાનું હોય છે અને સરસ મજાનું જે જમવાનું અહીંયા તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અહીંયા દેશી કે જમવાનું જે છે તે દાળ, ભાત, શાક, રોટલી, રોટલા, માખણ, ખીચડી, કઢી ઘણું બધું મળી રહ્યું છે. તો ચાલો આજે હું તમને બતાવું કે થાળી અહીંયા એકદમ તૈયાર જ છે. જોઈ લ્યો વિડીયોની અંદર કે ખીચડી છે, બટેકાનું શાક છે, કઢી છે, રોટલા છે, ભાખરી છે અને સલાડની અંદર ભૂંગળા છે. ઘણી બધી વસ્તુ છે તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને એમના ઓનર છે, એમની સાથે ખાસ વાતચીત કરીશું બાપલિયા અને એમની સાથે પૂછીશું કે કઈ કઈ વસ્તુ અહીંયા બધી મળી રહી છે. તો ચાલો મારા મિત્રો, આજે આપણે એમની સાથે ખાસ વાતચીત કરીશું. નમસ્કાર બેન, તમારું સ્વાગત છે ઓહો મોરબીમાં. શું નામ છે તમારું?
નમસ્કાર, મારું નામ હેમાંગી પટેલ છે.
મેડમ, તમારે ત્યાં અહીંયા ખાઉસ ઢોસાનું નામ તો મેં ઘણી જગ્યાએ સાંભળ્યું છે અને તમે અહીંયા કઈ કઈ આઈટમો અવેલેબલ છે?
અમારે ત્યાં ઢોસામાં 150+ વેરાયટીના ઢોસા છે, ભાજી પાઉં છે, ચાઇનીઝ છે, ઉત્પમ છે. એની સાથે ગીર કાઠિયાવાડી, જે કાઠિયાવાડી ફેમસ ભાણું કહેવાય, એ પણ અમારે ત્યાં છે અનલિમિટેડ કાઠિયાવાડીમાં. પ્લસ નાસ્તામાં વડાપાઉં છે, બોમ્બે લાઈવ વડાપાઉં, પ્લસ જુનાગઢના ફેમસ ભજીયા છે.
ઓહો હો હો, મારા બાપલિયા, આ બધું એક જ જગ્યા મળી રહ્યું છે, બરાબર? અને કાઠિયાવાડી અનલિમિટેડ કીધું, એનો શું ભાવ છે?
એનો ભાવ અત્યારે અમારે ત્યાં જમવાના 100 રૂપિયા છે અને પાર્સલના 110 રૂપિયા છે.
બરાબર, બધી તમારે જો એક જ જગ્યાએ જમવું હોય ને તો ખાઉસની અંદર આવી જવાનું, પેટ ભરીને તમારે. બાકી તો કેવું પડે હો. ઓહો હો.
ઓહો, મારા વાલીડાઓ, આમ જોવા બની રહ્યા છે સુરતી ઢોસા. એકવાર બાવળા શહેરની અંદર આવો ને તો એકવાર ખાઉસની મુલાકાત લેવાની. ત્યાં તમને મળશે સુરતી ઢોસા, ગ્રીન પાઉંભાજી, ઉત્તપા, વડાપાઉં, ઘણી બધી વેરાયટી અને સાથે ગીર કાઠિયાવાડી તો જમવાનું ખરું. જો મારા વાલીડાઓ, આમ જુઓ કેવા સરસ મજાના ઢોસા બની ગયા છે અને આ ઢોસો થઈ ગયો છે તૈયાર. આપણી પ્લેટ આવી ગઈ છે આપણા ટેબલ ઉપર. તો મારા વાલીડાઓ, સાથે સાથે આવી ગયો છે સંભાર ચટણી અને એની સ્પેશિયલ વેરાયટી છે કે મીઠું દહીં તમને આપે છે. અને મારા બાપલિયાઓ, આ ઢોસો હું છે ને તમને ટેસ્ટ કરીને કહીશ અને એમનું એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલું છે મારા વાલીડાઓ. તો ચાલો મારા વાલીડાઓ, બાવળા શહેરની અંદર આવો ને તો એકવાર ખાઉસ ઢોસાની મુલાકાત તો તમારે જરૂરથી લેવી જ પડે. અને આ ઢોસો હું તમને છે ને ટેસ્ટ કરીને કહીશ મારા બાપલિયા. ઓહો હો હો, શું બાકી ઢોસો ટેસ્ટમાં બેસ્ટ છે. ખાઉસની તો કાંઈ વાત જ ન થાય. હા,
સરસ મજાની અપડેટ સાથે ફરી પાછો મુલાકાત કરીશ ઓહો મોરબીની અંદરથી.